ડભોઇના બહુ ચર્ચિત બળાત્કારના ગુનામાં ડભોઈ કોર્ટ દ્વારા ધાક બેસાડતો ચુકાદો આપવામાં આવ્યો છે, જેમાં વીસ વર્ષની સજા તથા સત્યાવીસ હજારનો દંડ કરવામાં આવ્યો. રાજકીય રંગ ધરાવતા ફરિયાદીને હેરાન કરાવતા હતા અને ફરિયાદી તથા સાક્ષીઓની જુબાની તથા અન્ય પુરાવાના આધારે કિશન અરવિંદ પાટણવાડીને સજા કરવામાં આવી. ન્યાયની જીત થઈ. મોટરસાયકલ ઉપર બગાડી વાડી વિસ્તારમાં બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધી બળાત્કારના બનાવમાં તારીખ ત્રેવીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ડભોઈના માનનીય એડિશનલ ડિસ્ટ્રિક્ટ સેશન્સ જજ શ્રી એચ જી વાઘેલા સાહેબ આરોપીઓને તકસીરવાન ઠેરવીને ગુનામાં ત્રણ વર્ષની સજા અને દંડ તથા વીસ વર્ષની કેદની સજા, સત્યાવીસ હજારનો દંડ વસૂલ કરેલ છે. ગુનેગારને દંડ ન ભરે તો વધારે એક વર્ષની સજા કરેલી હતી. આ બાબતે વિગતો અનુસાર તારીખ છવ્વીસમી ઓગસ્ટ બે હજાર બાવીસના રોજે ગુરુવારે સગીર સગીર વયની બાળકીને પલ્સર મોટરસાયકલ ઉપર ભગાડી લઈ ગયો હતો. દરમિયાન વાડી વિસ્તારમાં કુવાની તેના ઉપર બળાત્કાર કરેલો, જેના કલમ ત્રણસો ત્રેસઠમાં ગુનેગાર ઠેરવીને ત્રણ વર્ષની સજા અને કલમ આડત્રીસ મુજબ વીસ વર્ષની જેલ અને પચીસ હજારનો દંડ કરેલો, જેમાં ચૌદ જેટલા સાક્ષીઓની જુબાની અને સાડત્રીસ જેટલા દસ્તાવેજો પુરાવાઓને સમાવેશ થાય છે. આ બનાવ બાદ ફરિયાદી પર જાત જાતના દવા દબાવ દબાણો કરવામાં આવ્યા હતા, પરંતુ ગંભીર અપરાધ હોવાથી કેસમાં ફરિયાદી અને સાક્ષીઓ રહેવાથી ગુનેગારોને સળિયા પાછળ જેલના સળિયા પાછળનો સમય આવેલો. આ કિસ્સામાં પોલીસ ભૂમિકામાં પણ પ્રશ્નો ઊભા થયા હતા, પરંતુ પ્રથમ મૌખિકમાં પોલીસે પણ ઘણો ઢાક બિછાડો કર્યો છે, પરંતુ ફરિયાદી અને સાક્ષી મુજબ રહેતા એક દીકરીને ન્યાય મળે. આજે ન્યાયતંત્ર પર અનેક સવાલો જનતા દ્વારા ઉપાડવામાં આવેલા છે, પરંતુ ન્યાયની જે થાય છે તેનો આ એક નક્કર ઉદાહરણ છે. આ કેસોમાં મોટાભાગે સમાધાન તો થઈ જતા હોય છે, પરંતુ ફરિયાદી તો મક્કમ રહેતા એક દર્દ અમને વીસ વર્ષની કેદની સજા થયેલી છે ને આ કેસ એક ઉદાહરણરૂપ પૂરું પાડે છે. જો ન્યાય માટે આપણી લડત સાચી હોય તો ન્યાય મળે તો જ. બીજી તરફ રાજકીય વગ ધરાવતો ગુનેગાર ખૂબ જ દબાણ ઊભું કરીને કેસને રફાદફા કરવા માંગતો હતો અને સત્તા સાથે સંકળાયેલો હોવાથી તેને કાયદાનો કોઈ ડર રહ્યો ન હતો, પરંતુ ન્યાયતંત્રમાં ન્યાય મળે છે તેનું આ એક ઉત્તમ ઉદાહરણ છે. સત્યની અંતે જીત થતી હોય છે.
બે હજાર બાવીસના અરસામાં ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના ગામની અંદર ફરિયાદીની ભોગ બનનાર દીકરીને પલ્સર બાઇક ઉપર બેસાડી કૂવાની ઓરડીમાં લઈ જઈ તેની સાથે તેની મરજી વિરુદ્ધ સગીર વયની હોવાનું જાણતા હોવા છતાં શરીર સંબંધ બાંધી ગુનો કરવાવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા ગુનો કરનાર આરોપી કિશન અરવિંદ પાટણવાડિયા નાઓને તકસીરવાન ઠરાવી ભગાડી જવા સંબંધે ત્રણ વર્ષની કેદ તેમજ ત્રણ હજાર રૂપિયા દંડ તેમજ સગીર બાળા ઉપર બળાત્કાર ગુજારવા સંબંધે પચીસ હજારનો દંડ તેમજ વીસ વર્ષની કેદ તેમજ દંડ ન ભરે તો વધુ એક માસની સજા ભોગવવાનો હુકમ કરેલ છે.